નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું મયુર મેવાડા. આખરે એકસો આઠ દિવસ કરતા વધુ સમય વીત્યા બાદ ખેડૂત નેતા તરીકે જાણીતા આમ આદમી પાર્ટીના બે નેતા પ્રવીણ રામ અને રાજુ કરપડા, આ બંને નેતાઓને જેલમાંથી મુક્તિ મળી છે. તેમની સાથે સાથે બીજા અન્ય જે ટોટલ એકોતેર લોકો જે જેલમાં ગયા હતા, તમામ લોકોને આજે જામીન મળ્યા છે અને જેલમાંથી બહાર આવ્યા છે. ત્યારે જેલમાંથી બહાર આવતા આ બંને નેતાઓ શું કહી રહ્યા છે અને હવે આંદોલન કઈ દિશામાં આગળ વધશે તે બાબતે વધુ ચર્ચા કરીએ. તે પહેલા અમારા આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત એકોતેર લોકોને આજે એકસો આઠ દિવસ કરતા વધુ સમય વીત્યા બાદ જેલમાંથી મુક્તિ મળી છે. બંને જણા જેલમાંથી બહાર આવ્યા છે. જે ખેડૂતો કે જે આંદોલન કરવામાં આવ્યું હતું, બોટાદનો જે કડદાકાંડ છે તે કડદાકાંડને પૂરો કરવા માટે થઈને, એટલે કે કડદાકાંડ જે ચાલી રહ્યો છે કે ખેડૂતોને જે કડદાના ભાવે તેમના જોડેથી પાક ખરીદવામાં આવતો હતો, યોગ્ય વળતર જે ખેડૂતોને મળતું નહોતું તે મળી રહે એના માટે આંદોલન છે તે કરવામાં આવ્યું હતું અને આ આંદોલન આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના બે નેતા કે જેમને આ આંદોલનની શરૂઆત કરી હતી અને સાથે તેમની જોડે ખેડૂતો જોડાયા હતા, પરંતુ આખરે બન્યું એવું કે કેસ દાખલ થયા, તમામ લોકોને જેલમાં જવાનો વારો આવ્યો, જેલમાંથી મુક્તિ પણ મળી ગઈ. ત્યારે રાજુ કરપડા જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે બહાર આવતાની સાથે તે શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો જે હું જેલમાં છું. ગઈ મોડ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું. આપે જે વાત કરી કે ક્યાંક ને ક્યાંક કંપનીઓ દ્વારા ખેડૂતોને દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, એની જમીન હડપવાના પ્રયત્ન કર્યા છે, હું આવનાર સમયમાં તમામ બાબતે અભ્યાસ કરીશ અને ભૂતકાળમાં કચ્છ સુધી અને જુનાગઢ સુધી ખેડૂતો માટે લડવા ગયા છીએ તો સુરેન્દ્રનગરમાં તો લડશું એની ખાતરી આપીએ છીએ.
ત્યારે જેલમાંથી બહાર આવ્યા બાદ રાજુ કરપડાએ તો સ્પષ્ટપણે કહી દીધું છે કે જેલમાં રહીને તેમનો જે જુસ્સો છે તે વધારે મજબૂત બન્યો છે, આંદોલન છે કે જે હજી વધારે મજબૂતાઈથી આગળ વધારવામાં આવશે અને સાથે સાથે ન માત્ર બોટાદ કે સુરેન્દ્રનગર પરંતુ ગુજરાતભરમાં ખેડૂતોને ક્યાંય કોઈ પણ મુશ્કેલી હશે અને તે પ્રવીણ રામ કે રાજુ કરપડાનો કોન્ટેક્ટ કરશે, તેમનો સંપર્ક કરશે તો ત્યાં ગાડી ખેડૂતોના વહારે જઈને ઊભું રહેવામાં આવશે. પરંતુ આ બધા વચ્ચે એક મહત્વની વાત એ છે કે જ્યારે આ તમામ ખેડૂતો જે જેલમાં ગયા હતા પોતે ખેતી કરીને પોતાના ઘરનું ગુજરાન છે તે ચલાવી રહ્યા છે, ત્યારે હવે જ્યારે આ કેસ લડવાનો વારો આવશે, કારણ કે આજે એકસો આઠ દિવસ કરતા વધુ સમય આ તમામ લોકોએ જેલમાં વિતાયો છે, એટલે કે આ ખેતી છે કે જે ઘરના લોકો કદાચ કરતા હશે તેમને ખ્યાલ હશે તો, બાકી જો નહીં કરતા હોય તો આજે તેમના ઘરમાં રોટલા શેકવાના એટલે રોટલા ખાવાના પણ ફાફા પડી ગયા હોય. ત્યારે આવા સમયમાં હવે આ કેસ લડવાનો વારો આવશે. જામીન તો મળી ગયા છે પરંતુ કોર્ટમાં કેસ ચાલશે, ત્યારે આ કેસ કઈ રીતે લડવામાં આવશે તે બાબતે અમે વિસાવદરના ધારાસભ્ય અને ગોપાલ ઇટાલિયા છે, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. ત્યારે એ દરમિયાન ગોપાલ ઇટાલિયા આ તમામ લોકોના કેસને લઈને શું કહી રહ્યા છે, આ તમામ ખેડૂતો છે કે તે લોકોને હવે જ્યારે કોર્ટમાં કેસ ચાલશે ત્યારે આ કેસ કઈ રીતે લડવામાં આવશે, તેનો ખર્ચ કોણ ભોગવશે, તે બાબતે ગોપાલ ઇટાલિયા શું બોલી રહ્યા છે, તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે એકસો આઠ દિવસ બાદ રાજુ કપરાડા, પ્રવીણ રામ સહિત એકોતેર લોકોને જેલમાંથી મુક્તિ મળી છે, જેલમાંથી જામીન મળ્યા છે. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જોડાયા છે, તેમની જોડે વાત કરીએ. ગોપાલભાઈ, રાજુ કપરાડા, પ્રવીણ રામ સહિત એકોતેર લોકોને આજે એકસો આઠ દિવસથી વધારે સમય કરતા થઈ ગયો છે, ત્યારબાદ જામીન મળ્યા છે.
રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને અમારા અન્ય તમામ આગેવાનો જે છે એ પહેલા જ દિવસથી નિર્દોષ છે અને હતા. ખેડૂતો સાથે અન્યાય થાય છે, કડદો થાય છે, ખેડૂતોને મહેનત પરસેવાથી પકવેલા પાકને લૂંટી લેવામાં આવે છે. એની સામે રાજુભાઈના નેતૃત્વમાં પ્રવીણભાઈ સહિતની ટીમે અવાજ ઉઠાવ્યો તો એમની ઉપર ખોટી એફઆઈઆરો કરી અને જેલમાં પૂરવામાં આવ્યા. કાયદાનો આટલો આવો ઉપયોગ બુટલેગરો કે ડ્રગ્સ માફિયાઓ કે ગુંડા બદમાશો પર કેમ નથી થતો? ખેડૂતો માટે જે અવાજ ઉઠાવે એની ઉપર આવો દુરુપયોગ જે થઈ રહ્યો છે એ ખરેખર ખોટું છે. આજે રાજુભાઈ, પ્રવીણભાઈ અને અમારા બધા આગેવાનો જે જેલમાંથી બહાર આવ્યા છે એમનું પહેલા તો હું સ્વાગત કરું છું અને એમને ખૂબ શુભેચ્છા આપું છું કે એમણે બહુ સારી લડાઈ લડી છે.
ગોપાલભાઈ, મહત્વની વાત એ છે કે જે એકોતેર લોકો જેલમાં ગયા એમાંથી ઘણા બધા ખેડૂતો બી હશે, આજે એ લોકોના ઘરની પરિસ્થિતિ શું છે?
એમાં મોટાભાગના જે કંઈ ખેડૂતો છે એમના ઘરે જે તે વખતે અમારી પાર્ટીની ટીમ, અમારા સાગરભાઈ રબારી અને અન્ય કાર્યકર્તાઓ ગયા હતા. ધીમે ધીમે કરતા લગભગ બધા લોકોનો અત્યારે ખેતીવાડી સાથે સંકળાયેલા છે અને ખેતીવાડી સહી સારું કામ કરે છે.
અચ્છા, હવે જે કેસ ચાલશે, કારણ કે હવે જેલમાંથી જામીન તો મળી ગયા તમામ લોકોને, પણ કોર્ટની અંદર કેસ તો આ ચાલવાનો જ છે. હવે તો આ લોકોને કેસ જે લડવાનો આવશે તે વકીલનો ખર્ચને હવે પાર્ટી તરફથી આપવામાં આવશે, કારણ કે જે આંદોલન થયું હતું તે આમ આદમી પાર્ટીના નેજા હેઠળ થયેલું હતું, તો હવે આ ખેડૂતોને જે ખર્ચ કેસ લડવા માટેનો થશે તે વકીલ આમ આદમી પાર્ટી તરફથી મૂકશે?
હમ ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ ચિંતા કરવાની નથી. અમે બધા છીએ અને જ્યારે પણ કોર્ટમાં જે કઈ જરૂર પડશે એમાં સો ટકા સહયોગ આપવામાં આવશે.
અચ્છા ગોપાલભાઈ, એક સવાલ તમારા માટે ખાસ છે કે આપ પોતે એડવોકેટ છો, તો પ્રવીણ રામ, રાજુભાઈ કપરાડા કે આ એકોતેર લોકો જે હતા તમામ લોકો તરફથી વકીલ તરીકે તમે કેમ ના લડ્યા?
હમ નહીં, એટલે હું તો હોવ જ છું ને, હું જ હોય બધી જગ્યાએ માર્ગદર્શન હોય, ક્યાંક હું પોતે હોઉં, ક્યાંક મારું માર્ગદર્શન હોય વગેરે વગેરે. અને એમાં આ વખતે જયારે ઘટના બની ત્યારે મારી યુનિવર્સિટીની પરીક્ષાઓ ચાલુ હતી, એટલે હું હાજર નહોતો.
હમ
બાકી તો હોય જ ને.
અચ્છા, હવે હમ હવે આગામી કાર્યક્રમો ખેડૂતો માટે કેવા પ્રકારના રહેશે?
આગામી જે પાછળ ચાલતું તે રીતે જ્યાં જ્યાં અન્યાય અત્યાચાર થશે ખેડૂતો પર, ત્યાં આમ આદમી પાર્ટી ખેડૂતોને સહયોગ આપશે.
પણ મુખ્ય જે મુદ્દો હતો બોટાદનો જે કડદાકાંડનો જે મુદ્દો હતો તેની અંદર હજી લડત કઈ રીતે રહેશે?
ખેડૂતોના ખેડૂતોના એટલા બધા મુખ્ય મુદ્દાઓ છે કે આ ભ્રષ્ટ ભાજપ વાળાને ઘર ભેગા કર્યા વગર એનું સોલ્યુશન નથી આવે એમ.
હમ
વીજળી, પાણી, જમીન માપણી, જમીન સંપાદન, ટાઉન પ્લાનિંગના મુદ્દાઓ, ટેકાના ભાવ, અનેક મુદ્દાઓ છે.
હમ
એટલે ખેડૂતોના તમામ મુદ્દાનું નિરાકરણ હવે આ ભાજપ વાળા ઘર ભેગા થાય તો જ આવે એમ છે.
એમને આગામી હવે કઈ રીતના કાર્યક્રમો આમ આદમી પાર્ટી તરફથી રહેશે?
લોક જાગૃતિ, લોક જાગૃતિ, લોક સંપર્ક અને લોકો સુધી અમારા વિચારો પહોંચાડવા માટેના કાર્યક્રમો.
આંદોલન, કોઈ મોટું આંદોલન ખેડૂતો માટે આગામી સમયમાં કરવામાં આવશે?
જ્યાં જરૂર પડશે ત્યાં પૂરી તાકાતથી લડાઈ લડવામાં આવશે.
બિલકુલ, ધન્યવાદ ગોપાલભાઈ. તો આ હતા ગોપાલ ઇટાલિયા કે જે તેમનું કહેવું છે કે આગામી સમયમાં હવે જરૂર પડશે ત્યાં તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ જે આંદોલન છે તે કરવામાં આવશે અને આમ આદમી પાર્ટી તેમની સાથે રહેશે.
હાજી હાજી હા.
ઈસુદાન ગઢવી કે જે આમ આદમી પાર્ટી ગુજરાતના અધ્યક્ષ છે, તેમના દ્વારા પણ એક પ્રતિક્રિયા છે જે આપવામાં આવી છે અને ઈસુદાન ગઢવી દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને માત્ર આ સરકાર શોષણ કરી રહી છે. તેવું કહેતા ઈસુદાન ગઢવી શું બોલી રહ્યા છે તે સાંભળી લઈએ.
સત્યમેવ જયતે. આખરે સત્યની જીત તો થાય જ છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજય નથી થતો. ભાજપે જે રીતે કડદા કર્યા કર્યા અને ભાજપે જે રીતે કડદા કરનારાઓને જેલમાં નાખવાને બદલે કડદા બંધ કરાવનારાઓને જેલમાં નાખ્યા, ત્યારથી ચોપન લાખ ખેડૂતો, મજૂરો, શ્રમિકો, ભાગિયાઓ એમાં રોષ જોવા મળ્યો હતો. અને ભાજપે જે રીતે જલિયાવાલા બાગમાં અંગ્રેજોએ જલિયાવાલા બાગ આખો પૂરી અને જે ગોળીબાર કર્યો હતો અને અત્યાચાર કર્યો હતો, સેમ એવો જ અત્યાચાર હળદરમાં, જ્યારે હળદરના આખા ગામ ઉપર ચારે બાજુથી પોલીસને ઘેરાવડાવીને લાઠીચાર્જ કરીને ઘરમાંથી કાઢી કાઢીને ખેડૂતોને માર મરાવડાવ્યું હતું. અને એ સમયે અમારા નેતાઓ રાજુ કરપડા, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, રમેશ મેર જેવા કેટલાય નેતાઓ અમારા જેલમાં ગયા. અને જ્યારે છેલ્લે ખેડૂતો પણ જેલમાં ગયા હતા, જ્યારે છેલ્લે હવે રાજુ કરપડા, પ્રવીણ રામ, રમેશ મેર સહિતના અમારા જે છેલ્લા સાત જે બાકી રહ્યા હતા એમાં ખેડૂત સહિત એમને જામીન મળ્યા છે, ત્યારે ફરીથી ખેડૂતોના ચહેરા ઉપર ખુશી આવી છે. તમે જોયું હશે પતંગ મહોત્સવ હોય કે દિવાળી હોય, બધું આ લોકોએ જેલમાં મનાવ્યું હતું. કોના માટે? પરમાર્થ માટે, બીજાના માટે. આ જેલ જે ગયા છે આ નેતાઓ, એ લોકોના અવાજ માટે ગયા હતા અને ભાજપે ષડયંત્ર કરીને વધુમાં વધુ જેલમાં રહે એવા પણ પ્રયાસો કર્યા. ક્યારેક આઈઓ હાજર ન રહીએ, ક્યારેક ચાર્જશીટમાં ન મૂકે ને ચાર્જશીટમાં દિવસો કાઢે ને અદાલતો પાસે દિવસો ને દિવસો માંગ્યા કરે. અમને ખબર હતી કે તમે જેલમાં નાખવાના તમામ પ્રયાસો કરશો, પણ આખરે જીત તો સત્યની થવાની છે, બંધારણની જીત થવાની છે અને આખરે અમને જામીન મળ્યા છે. હું તમામને અભિનંદન પાઠવું છું. અને આ જ નેતાઓની સમર્થનમાં અમે દસ જેટલા મહાકિસાન મહાપંચાયતો કરી હતી. અરવિંદ કેજરીવાલ, ભગવત માન સાહેબ સુદામડાથી આવે ત્યાંથી શરૂઆત કરી હતી. આખા ગુજરાતમાં સમર્થન મળે એ માટે મહાપંચાયતો કરી, કિસાન મહાપંચાયતો, સાથે સાથે બાર હજાર જેટલા નાની મોટી મિટિંગો કરી છે આમના સમર્થનમાં. અને એસી હજાર જેટલા પત્રો અમે ભરાવડાવીને મુખ્યમંત્રી સુધી ગયા હતા અમે, કે જે રીતે ખેડૂતો કડદાકાંડ હોય કે કડદા કરનારા હોય એમને સજા મળે અને આ બધી પીડામાંથી ખેડૂતોને મુક્તિ મળે એટલા માટે સમર્થન પત્ર પણ આપ્યું હતું. અમે ડિમાન્ડ પણ કરી હતી અને આપે જોયું હશે કે ખૂબ દિવસો સુધી આ નેતાઓ જેલમાં રહ્યા છે, એમના પરિવારથી વિમુખ રહ્યા છે. હું ખેડૂત આગેવાનો, ખેડૂતના દીકરાઓ અને ખેડૂતોને વિનંતી કરું છું, તમારા માટે લડનારા યોદ્ધાઓ ફરીથી આવે છે, ફરીથી તમારી વચ્ચે આવશે અને તમારો અવાજ આ જ બુલંદીથી ડબલ બુલંદથી અવાજ બનશે એની હું ખાતરી આપું છું. તમામ જેટલા પણ અત્યાચારો ભાજપે કરવાના હતા કરી લીધા છે. આ એક પણ નેતા ડર્યો નથી અમારો. મજબૂતાઈથી સિંહ પાછા આવે છે યોદ્ધાઓ, અને ફરીથી તમારો અવાજ બનશે, તમારો મજબૂતાઈથી તમારો અવાજ ઉઠાવશે અને આગામી સમયમાં આ જ નેતાઓને લઈને અમે વિવિધ કાર્યક્રમો પણ કરીશું.
ત્યારે જ ગોપાલ ઇટાલિયા સાથે જે વાતચીત કરવામાં આવી હતી, ટેલિફોનિક વાતચીત મેં પોતે કરી હતી અને ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે હવે જ્યારે કોર્ટમાં કેસ ચાલશે અને જ્યાં તેમને જરૂર પડશે ત્યાં તમામ જગ્યાએ આમ આદમી પાર્ટી તેમની સાથે જ રહેશે. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયા પોતે એક એડવોકેટ છે અને આ કેસ કેમ ના લડ્યા, તેમને જ્યારે આ સવાલ કરવામાં આવ્યો ત્યારે ગોપાલ ઇટાલિયાનું કહેવું હતું કે તેમને યુનિવર્સિટીની પરીક્ષા હતી, પરંતુ માર્ગદર્શન છે તે સંપૂર્ણ તેમને આપવા તેમના તરફથી આપવામાં આવ્યું છે. પરીક્ષાના કારણે તે કેસ લડવા માટે જઈ શકે તેમ ન હતા, એટલા માટે તે કેસ લડવા ના ગયા. પરંતુ હવે આગામી સમયમાં જે ખેડૂતોનો જે આ કેસ છે કે જે કોર્ટની અંદર ચાલશે તે કેસનો ખર્ચ આમ આદમી પાર્ટી ખરેખર ભોગવશે કે કેમ, કે આ ખર્ચ ખેડૂતોએ પોતે ભોગવવો પડશે? તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.